સાબરકાંઠા જીલ્લાની તમામ અદાલતોમાં તારીખ 14મી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું કરાયું આયોજન. સાબરકાંઠા જિલ્લામાં વર્ષ 2024ની ચોથી અને આખરી રાષ્ટ્રીય લોક અદાલતમાં કુલ 10,210 કેસોનો સમાધાનથી નિકાલ. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના આદેશ અનુસાર સમગ્ર ભારતમાં તારીખ 14/12/2024ના રોજ વર્ષ 2024ની ચોથી અને વર્ષની આખરી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ સાબરકાંઠા જિલ્લાની તમામ અદાલતોમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ શ્રી અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી કે આર રબારી, સચિવ શ્રી પી કે ગઢવીની અધ્યક્ષતામાં સાબરકાંઠા જિલ્લામાં તારીખ 14મી ડિસેમ્બર 2024ના રોજ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું, જેમાં સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર તથા તાલુકા કોર્ટના બાર એસોસિએશન, વકીલશ્રીઓ, પક્ષકારો, અદાલતમાં ફરજ બજાવતા કર્મચારી મિત્રો સહભાગી થઈને લોક અદાલતને સફળ બનાવવામાં પૂરતું યોગદાન આપ્યું. જેમાં સાબરકાંઠા જિલ્લામાં મોટર અકસ્માત વળતરના કેસોમાં કુલ 38 કેસોના સમાધાનથી નિકાલ કરી 1,04,50,000નું વળતર ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો હતો. જિલ્લામાં કાર્યરત મેજિસ્ટ્રેટ શ્રીઓ દ્વારા પેન્ડિંગ કેસો પૈકી લોક અદાલત અને સ્પેશિયલ સિટિંગના એમ કુલ 6592 કેસો, રકમ રૂપિયા 25,58,14,473.23ના કેસોનો સમાધાનથી નિકાલ કરવામાં આવ્યું. તેમજ ટ્રાફિકી ચલણ સહિત બેંક લેણાના કેસો, વીજ બિલ, પાણી બિલ, વીજ ચોરી, રેવન્યુ જેવા બીજા અન્ય પ્રિલિટિગેશન કેસોમાંથી કુલ 3618 કેસો, રકમ 1,61,77,020.25ના કેસોનું સુખદ સમાધાનથી નિકાલ થયેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.